નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરમાં દિનેશ ઠાકોરનું થયું મોત. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં માર્ગ અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો છે. ગાંધીનગર શહેરના વ્યક્ત ગણાતા ચ સર્કલ સામે આજે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક આશાસ્પદ યુવકે જીવ ગુમાવ્યો છે. બેફામ ગતિએ આવતા ડમ્ફર ચાલકે બાઇકને ટક્કર મારતા દુર્ઘટના ઘટી હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકોમાં બેફામ ચાલતા ડમ્ફરો સામે રોષ જોવા મળી રહ્યો છે. તો ઘટનાની મળતી માહિતી અનુસાર ગાંધીનગરમાં ડમ્ફર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું મોત થયું હતું. મૃતકની ઓળખ દિનેશ ઠાકોર તરીકે થઈ છે. દિનેશ ઠાકોર ગાંધીનગરના વિદ્યા નિવાસ એમએલએ ક્વાર્ટર ખાતે કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરતા હતા અને આજે ફરજ પર જતી વખતે અથવા ફરજ પરથી પરત ફરતી વખતે ચ સર્કલ પાસે એક ભારેખમ ડમ્ફર અને તેમની બાઇક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી અને અકસ્માત એટલો ભીષણ હતો કે દિનેશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા અને ડમ્ફર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તાજવીજ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.